ભારત સરકારે આદિવાસી વિસ્તારના આદિવાસીઓને પીવાના પાણીની તકલીફ નહીં પડે એટલા માટે બે મહાકાય યોજના છોટાદેવપુર જિલ્લાને અને દાહોદ જિલ્લાને આપી હતી છોટાદેવપુર જિલ્લાની યોજના પીવાના પાણી પુરવઠાની જે યોજના છે એ પણ મંદ ગતિએ કામ ચાલ્યું હજુ બાકી છે સાથે સાથે દાહોદ લઈ જવાનું જે પાણી હતું એમાંય કામ બાકી છે અને એમાંથી જે પ્રશાખા નીકળે ગામ સુધી ગયા પછી ગામના ફળિયા સુધી પાણી જાય એમાં નલશે જલ યોજના આ સરકારે બહુ ગાય ઠોકીને ગામડામાં વિધાનસભા લોકસભાની ચૂંટણીઓ પહેલાં તમારા ઘરે તમારા ઘર આગળ ચકલીઓમાં પાણી આવશે એમ કરીને ઠેર ઠેર ઇજાદાર મારફતે ખાડા ખોદાઈને ખાલી પાઇપો નાખીને સ્ટેન્ડ પોસ્ટ મૂકાતા અમે વખતો વખત સરકારને કહેતા એવા છે કે આ યોજના ફેલ ગયેલી છે તેમ છતાં આ બેરી અને મૂંગી સરકારે અમારી વાતને ધ્યાનમાં લીધી નહીં હવે જ્યારે સરકારના ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા આ વાતને પોતે સ્વીકારી છે કે અમારા જિલ્લામાં આ યોજના ફેલ ગયેલી છે ત્યારે આ બાબતની તપાસ સરકારે તળિયાથી નળિયા સુધી કરવાની જરૂર છે એટલા માટે કે આખું તંત્ર પાણી પુરવઠા વિભાગો આખું તંત્ર આમાં સંડોવાયેલું એવું દેખાઈ રહ્યું છે એમાં જે મટીરિયલ વાપરવામાં આવે છે એ હલકી કક્ષાનું વપરાય છે એ અમે નજરો સમક્ષ જોયું છે અને કેટલાક કોન્ટ્રાક્ટરો પોતે કામ પૂરું કરતા નથી અને દોઢ બે ફૂટ પાઇપો ડાબીને એને ઉતારો કરતા હોય એ રીતના કામ કર્યું છે જેથી કરીને આજે પણ ગામડામાં ઘણી બધી જગ્યાએ નેવું ટકા જગ્યાએ પાણી પહોંચતું નથી સાચું કહું કદાચ કોઈકને એવું લાગશે કે સુખરામભાઈ ખોટું કહે છે પણ મારા ગામમાં આવીને પણ જો સરકાર દેખે કે મારા ઘર પછવાડે ચકલી મૂકી છે ત્યાં પાણી આજ દિન સુધી નથી આવવું આ સ્થિતિ જો મારી હોય તો સામાન્ય પ્રજાને શું હશે એ આપણે વિચાર રહ્યું છે ટૂંકમાં આમાં જે ખાયકી થઈ હોય એ ખાયકીને આપણે દબાવી જરૂરી છે અને દબાવીને આદિવાસીઓને જે લાભ મળવો જોઈએ સરકાર પીવાનું પાણી નલશે જલ મારફતે શહેરમાં જે પાણી મળે છે તેમ ગામડા પણ મળે એક સારી વિચારસરણી કહી શકાય પણ આ ફેલ ઘેલી યોજના છે આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓને આ પીવાના પાણીની યોજના પૂરી કરશું આમ કરીને તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણીઓ સામે ડોકાઈ રહી છે ડિસેમ્બર સુધીમાં આ ચૂંટણીઓ થવાની ત્યારે આદિવાસીઓને ભૂળવવાનો આ પ્રયત્ન સો ટકા થઈ રહ્યો છે એવો મારો આક્ષેપ છે અને સરકારે આ બાબતમાં ચોખવટ કરવી જોઈએ સાચી વાત છે જયંતિભાઈએ જે ઉજાગર કર્યો છે પ્રશ્ન મેં પહેલે જ કીધું કે જયંતિભાઈના મોડામાં અથવા તો પત્રકારના મોડામાં ઘીગોળ એટલા માટે કે અમે જે વાત કરતા હતા એ સાચી વાત હતી પણ એને દર કિનારો કરીને પ્રજાને સામાન્ય પ્રજાને ગુમરાહ કરવાનો પ્રયત્ન જે થયો નલશ જલ યોજનામાં એ યોજનાને જેમથી ભાઈ સમય છે અથવા તો એમના વિસ્તારમાં પણ આ બાબતની રજૂઆતો થઈ હશે એટલે એમણે એમ કીધું એટલે અમે એકલા એક હાથે તાલી પાડતા હતા પણ હવે બે હાથે તાલી પડશે